નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મનોસરા મૌલિક આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ બારની અંદર ગુજરાતી વ્યાકરણ એમાં વિભાગ સી, બરાબર, તો એની અંદર સાદા વાક્યોને સંયુક્ત કે સંકુલ વાક્યમાં કેવી રીતે લખવાના છે એ જોઈએ. તો ખાસ જે નવી આપણી પેપર સ્ટાઇલ આવેલી છે તો એની અંદર પ્રશ્ન નંબર અડસાઠ, ઓગણસિત્તેર અને સિત્તેર નંબરનો જે પ્રશ્ન હશે તો એમાં સાદા વાક્યોને સંયુક્ત કે સંકુલ વાક્ય રૂપે ફેરવીને લખવાનું હોય છે. તો આપણે એના વિશે થોડોક પરિચય મેળવીએ. પ્રશ્ન આવી રીતે પૂછી શકાય. બીજે દિવસે સવારે પહેરેગીર આવ્યો, તેણે સમાચાર આપ્યા કેદી વકીલ ભાગી છૂટ્યો છે. મિત્રો, અહીં આપણે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે અલગ અલગ જે વાક્ય આપ્યા છે બધા જ સાદા વાક્ય છે. તો આપણે છે એને સંયુક્ત કે સંકુલ વાક્ય છે એ ફેરવીને એને લખવાના છે. તો કઈ રીતે બની શકે આપણે જોઈએ. બીજે દિવસે સવારે પહેરેગીર આવ્યો અને તેણે સમાચાર આપ્યા કે કેદી વકીલ ભાગી છૂટ્યો છે. મિત્રો, અહીં આપણે જે સંયોજકના જે શબ્દ છે અને અને કે, બરાબર, આ બે શબ્દ છે ઉમેરશું, એના આધારે છે આપણું વાક્ય છે સંયુક્ત અથવા સંકુલ વાક્ય બનશે. અને પછી છે એ સંયોજક અને અને કે એ આપણે કૌંસની અંદર છે નીચે ફરજિયાત લખવા પડશે. આટલી વસ્તુ કરશો, આપણે આન્સર લખી અને જે ક્રમ નંબર હશે કે અડસાઠ, ઓગણસિત્તેર કે સિત્તેર, જે ત્રણમાંથી કોઈ પણ જે નંબર હોય એ નંબર લખી અને જે સાચું જ વાક્ય લખવાનું છે, પ્રશ્ન લખવાનો નથી. એટલે બીજે દિવસે સવારે પહેરેગીર આવ્યો અને તેણે સમાચાર આપ્યા કે કેદી વકીલ ભાગી છૂટ્યો છે. મિત્રો, ખાસ વસ્તુ કે જે આપણે જે સંયોજક લખીએ છીએ તો સંયોજકને છે બે વખત ખૂટો અને એના ઉપર નીચે છે અંડરલાઈન કરો, જેને કારણે છે પેપર ચેક કરવા વ્યક્તિને સરળતા રહી શકે. અને સંયોજકના શબ્દ પણ ખાસ વસ્તુ લખવાની છે, એને આધારે છે તમને એક માર્ક મળશે. આગળનો પ્રશ્ન જોઈએ આપણે. આજે બાળકો એને મળવા મળ્યા નથી, આ તક મળતા એની સાથે થોડુંક ખેલી લેશે, મળી લેશે. હવે આ સાદા વાક્યો છે તો આપણે સંયુક્ત સંકુલ વાક્ય બનાવીએ. આજે બાળકો એને મળ્યા નથી એટલે આ તક મળતા એની સાથે થોડું ખેલી લેશે, મળી લેશે, બરાબર. અહીં સાહેબ સંયોજકનો જે શબ્દ છે એ એટલે છે, બરાબર. તો આપણે છે એ જવાબ લખીએ. કોઈ પણ જે અડસાઠ, ઓગણસિત્તેર કે સિત્તેર નંબરનો પ્રશ્ન હોય તો એની અંદર એટલે છે આપણે બે વખત ઘૂંટશું, એના ઉપર લખશું અને પછી છે નીચે અંડરલાઈન કરશું અને નીચે સંયોજક તરીકે એટલે શબ્દ લખશો એટલે આધારે છે તમને એક માર્ક મળશે. બીજો પ્રશ્ન આપણે જોઈએ. આશ્રમમાં રહી રેટીઓ કાંતશે, દેશ સેવા કરશે, નહીતર પાછો સત્યાગ્રહ કરીને જેલમાં જશે. મિત્રો, અહીં સાદા વાક્યો આપેલા છે તો આપણે સંયુક્ત સંકુલ વાક્યમાં બદલાવીએ.
આશ્રમમાં રહી રેટીઓ કાંતીને દેશ સેવા કરશે કાં તો નહીતર એટલે પાછો સત્યાગ્રહ કરી જેલમાં જશે. બરાબર? અને એના સંયોજકના શબ્દો છે કાં તો તો નહીતર. બરાબર? એ રીતે છે કૌંસની અંદર છે ખાસ તમારે લખવાનું રહેશે. સાદા વાક્ય છે તો એ સંયુક્ત વાક્ય રૂપે કાં તો એટલે કે ટૂંકમાં સંયોજકનો શબ્દ છે આપણે ઉમેરવાનો રહેશે. આસાનીથી આપણે પેપરની અંદર જ આ પ્રશ્નનો જવાબ રહેલો છે, તો આપણે થોડીક બુદ્ધિનો ઉપયોગ કરી અને સંયોજકના શબ્દો ઉમેરી અને વાક્ય આખું બનાવશું, સંયુક્ત કે સંકુલ વાક્ય બનાવશું તો એના આધારે આપણે એક માર્ક મળશે. આગળનો પ્રશ્ન, નોકર ભૂલ કરે તેને સુધારવાની ફરજ અમલદારની, એથી વધુ અમલદારોના પણ અમલદાર જેવા રાજાની છે. મિત્રો, અહીં બધા જ વાક્ય છે સાદા વાક્ય આપેલા છે. બરાબર? તો આપણે છે એ સંયુક્ત સંકુલ વાક્યની અંદર આપણે ફેરવીએ. જો નોકર ભૂલ કરે તો એને સુધારવાની ફરજ અમલદારની અને એથી વધુ અમલદારોના પણ અમલદાર જેવા રાજાની છે. બરાબર? અને સંયોજક છે જો તો અને એથી, જો અને તો છે એ એના અને એથી આ ત્રણેય છે એ સંયોજકના શબ્દો છે. બરાબર? અને એના ઉપર બે વખત ઘૂંટશું એટલે લખશું અને જેને કારણે છે વધુ ઘાટો દેખાશે, જેને કારણે છે પેપર જોવાવાળા વ્યક્તિને પણ છે એ સરળતા રહી શકશે. અને નીચે સંયોજક તરીકે જો તો અને એથી આવશે એટલે છે એ એનો જવાબ રહેશે. આગળનો પ્રશ્ન, શ્રી પ્રભાશંકર સમજતા હતા ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે, ભારતને થોડા વર્ષોમાં સ્વતંત્રતા મળવાની છે. બરાબર? આ બધા સાદા વાક્યો છે, તો આપણે સંયુક્ત કે સંકુલ વાક્યમાં ફેરવીને લખીએ તો સાચો જવાબ આ રીતે બની શકે. શ્રી પ્રભાશંકર સમજતા હતા કે ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે, પણ ભારતને થોડા વર્ષમાં સ્વતંત્રતા મળવાની છે. બરાબર? એટલે તો અહીં મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અને પણ આ બંને જે સંયોજકના શબ્દો છે આપણે સમજતા હતા અને પછી છે પૂર્ણવિરામ મૂકેલું હતું. બરાબર? તો આપણે પૂર્ણવિરામ દૂર કરી અને સંયોજક ઉમેરી અને આખું છે આપણે સંયુક્ત વાક્ય બનાવવાનો આપણે પ્રયત્ન કરેલો છે. બરાબર? અને પછી જવાની છે તો અહીંયા અલ્પવિરામ હતું, સોરી પૂર્ણવિરામ છે, તો અલ્પરામ અલ્પવિરામ કરી અને આગળ આપણે પણ ઉમેરી અને સંયુક્ત સાદું વાક્ય બનાવવાનું, સંકુલ વાક્ય બનાવવાનો પ્રયત્ન આપણે કરેલો છે. અને સંયોજક તરીકે કે અને પણ, બરાબર? એ રીતે છે તમે સરળતાથી પેપરની અંદરથી જ તમે સંયોજક ઉમેરી અને એના સાચા જવાબ તમે મેળવી શકો છો. આગળનો પ્રશ્ન, એ તો ભગવાને લાજ રાખી મને નવ સ્ત્રી કરત. એનો જવાબ થશે એ તો ભગવાને લાજ રાખી નહીં તો મને નવ સ્ત્રી કરત. અહીં રાખી છે એ પૂર્ણ વિરામ છે, આ સાદા વાક્ય છે. બરાબર? એ તો ભગવાને લાજ રાખી મને નવ સ્ત્રી કરત, આ બંને સાદા વાક્ય છે. આપણે સંયુક્ત સંકુલ વાક્યની અંદર ફેરવીએ તો એમાં સંયોજકનો શબ્દ નહીં તો, બરાબર, એ ઉમેરી અને આખું વાક્ય બની શકે અને એના સંયોજકનો શબ્દ છે નહીં તો એ એ રીતે આપણે લખશું આખું વાક્ય એ તો ભગવાને લાજ રાખી નહીં તો મને નવ સ્ત્રી કરત, ને સંયોજકના શબ્દો નહીં તો. આગળનો પ્રશ્ન, મારું માનો કૌરવો મર્યાનો શોક છોડી દો. મારું માનો એ સાદું વાક્ય છે ને કૌરવો મર્યાનો શોક છોડી દો એ પણ સાદું વાક્ય છે, બરાબર. આપણે સંયુક્ત કે સંકુલ વાક્યની અંદર ફેરવીએ તો એના જવાબ આ રીતે આવી શકે કે જવાબની અંદર મારું માનો તો કૌરવ મર્યાનો શોક છોડી દો, બરાબર. સંયોજકનો શબ્દ છે તો, જો તો, બરાબર. જો મારું માનો તો કૌરવ મર્યાનો શોક છોડી દો. મિત્રો, અહીં કૌંસની અંદર જે જો આપેલો છે એ ખાસ આપણે જોતો જ્યારે ત્યારે, બરાબર, એ રીતે છે એ જોડીના સંદર્ભમાં આવી શકે છે, એટલા માટે છે તો છે એ આગળ જો આપણે ઉપયોગ કરવો હોય તો પણ કરી શકીએ છીએ. આગળનો પ્રશ્ન, અમારી ઘણી ખરી ચીજોની માલિકી અમારી હોય છે, સાદું વાક્ય છે. પછી બીજો છે એના પર કબજો ગીધુભાઈ દંપતીનો રહેતો. એનો જવાબ છે અમારી ઘણી ખરી ચીજોની માલિકી અમારી હોય પણ કબજો ગીધુભાઈ દંપતીનો રહેતો. અહીં મિત્રો અહીં છે પણ છે એ સંયોજકનો શબ્દ છે, બરાબર. તો સંયોજકનો શબ્દ નીચે લખી અને છે આપણે એના ઉપર છે એક બે વખત ઘૂંટશો અને પછી નીચે અંડરલાઈન કરશો, જેને કારણે છે એ બધું વ્યવસ્થિત દેખાશે અને સરળતાથી છે એ આપણે એક માર્ક મળી શકે. તેઓ તો હંમેશા કહ્યા કરતા, સાદું વાક્ય છે. બીજું છે હું તો હું હજી પૂર્ણ સત્યથી ખૂબ જ દૂર છું, બરાબર. આ સાદા વાક્ય છે બે. તો આપણે એનો પૂરું વાક્ય બનાવી બનાવવું હોય તો કઈ રીતે બનાવી શકીએ કે તેઓ તો હંમેશા કહ્યા કરતા કે હું હજુ પૂર્ણ સત્યથી ખૂબ દૂર જ છું, બરાબર. અને સંયોજક તરીકે કે. મિત્રો તમારે કે એક શબ્દ છે, અક્ષર છે, એ તમારે સંયોજક તરીકે એને ઉમેરવાનો રહેશે. એના આધારે છે એક આખું સંયુક્ત કે સંકુલ વાક્ય બનશે. એની જમીન બહુ કઠણ નહોતી, સાદી નાનકડી કોષ વડે પણ એનું ખોદકામ એટલે હાથે થઈ શકતું હતું. મિત્રો ખાસ અહીં જો બંને છે સાદા વાક્ય છે તો અહીં સંયુક્ત સંકુલ વાક્યમાં ફેરવીએ તો એની જમીન બહુ કઠણ નહોતી, તેથી સાદી નાનકડી કોષ વડે પણ એનું ખોદકામ એટલે હાથે થઈ શકતું. અને સંયોજકના શબ્દ તરીકે તેથી શબ્દ આવશે, એના આધારે છે આપણે સરળતાથી છે આપણે એક માર્ક મળી શકે. જે સંયોજકનો શબ્દ હોય એને બે વખત ખૂટી નાખવાનો વાક્ય આપણે લખીએ ત્યારે ફરજિયાત મિત્રો વાક્ય લખવાનું જ છે, અને વાક્ય લખીએ અને નીચે સંયોજકના શબ્દ તેથી પણ એ ઉમેરવાનો ફરજિયાત રહેશે. એના આધારે જ તમને એક માર્ક મળશે. આગળનો પ્રશ્ન,